અમદાવાદમાં ક્રેશ થયેલા વિમાન દુર્ઘટનામાં વડોદરાના ત્રીસથી વધુ લોકોના મૃત્યુ નીપજ્યા હતા, જેમાં વડોદરાના વાડી વિસ્તારના છવ્વીસ વર્ષીય સાદિકા બાનુ અને તેમની દોઢ વર્ષની દીકરી ફાતિમાનો સમાવેશ થાય છે. સાદિકાબાનુના ડીએનએ મેચ થઈ જતા ગઈકાલે રાત્રે તેઓના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમનો પરિવાર હિપકે ચડ્યો હતો. સાદિકા બાનુના ઘરેથી તેમનો જનાજો નીકળ્યો હતો અને તેની વાડી ખાતે આવેલ મિશ્રીકુઈ કબ્રસ્તાનમાં દફનવિધિ કરવામાં આવી હતી. ત્રણ દિવસ પહેલાં સાદિકા બાનુની દીકરી ફાતિમાના ડીએનએ મેચ થઈ જતાં તેની દફનવિધિ મિશ્રીકુઈ કબ્રસ્તાનમાં જ કરવામાં આવી હતી.
અમદાવાદ ખાતે બનેલ બાર તારીખની જે દુર્ઘટનામાં, પ્લેન ક્રેશમાં સદેકા બાનુ મોહમ્મદ મિયા શેઠવાલાની આજે બોડી અમને મળેલ છે અને અમે હાલ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે એમની દફનવિધિ માટે જઈ રહ્યા છે. એમની દફનવિધિ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે કરવામાં આવશે અને નમાઝ જનાજા પણ ત્યાં જ પઢાવવામાં આવશે.
શું નામ આપ?
મારું નામ લોખંડવાલા ગુલામ નબી અને આ મારા મામાના છોકરાની વહુ થાય છે.